જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ ગુજ ઇન્ફો હિમાલયસીમાં. મિત્રો, સંત સુરદાસ યોજના હેઠળ જે સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને જે દિવ્યાંગ પેન્શન આપવાની બાબત છે તેની જે જાહેરાત છે એ સામાજિક અને ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા કરવામાં આવી છે. જે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના આ પરિપત્રથી દિવ્યાંગ મિત્રોને જે પેન્શનમાં જે સાઠ ટકાનો જે નિયમ લાગુ પાડવામાં આવ્યો છે તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આ પહેલાં આપણે આ વિડીયોમાં જોયું હતું કે જેમાં આપણે જે જાહેરાતના આધારે જોયું હતું કે જે દિવ્યાંગ મિત્રોની ટકાવારી છે એ ચાલીસ ટકા કે સાઠ ટકા કરવામાં આવશે. એ અગાઉના બંને વિડીયોમાં આપણે એ માહિતી મેળવી હતી. પણ અંતે જે પરિપત્ર અને જે લાગુ પડશે તે સાઠ ટકાના આધારે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. પરિપત્ર વિશે વધારે માહિતી મેળવીએ તો જે વંચાણે લીધેલ જે ઉપરોક્ત પાંચ જે સર્ક્યુલર છે એના આધારે, જેમાં અગાઉના વિડીયોમાં આપણે જણાવેલું હતું જે આ પરિપત્રો આવ્યા હતા એ દરમિયાન જેમાં ચારસો હતા અને એમાં જે જીરોથી સત્તરની જે બીપીએલની કાર્ડની જે જોગવાઈ હતી એ રદ કરવામાં આવી હતી. બાકીનું તો આ જે ઠરાવની મિત્રો મુખ્ય વાત કરીએ તો પુખ્ત વિચારણાના અંતે સંત સુરદાસ યોજનામાં જે સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિને દિવ્યાંગ પેન્શન આપવાના બાબતની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની કુલ રૂપિયા નવ્વાણું કરોડની નવી બાબતને નીચેની વિગતો શરતોને આધીન વહીવટી મંજૂરી આપવામાં આવે છે. સંત સુરદાસ યોજના હેઠળ પેન્શનનો લાભ લેવા માટે દિવ્યાંગતાના ધારાધોરણમાં ફેરફાર કરીને સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગો તેનો લાભ મેળવવા માટે લાયક ગણાશે. એટલે કે મિત્રો, હવેથી જે આ પેન્શન યોજના છે એમાં જે પણ દિવ્યાંગ મિત્રો સાઠ ટકા કે તેનાથી વધુ હશે તો તેમને આ લાભ મળશે અને ઉક્ત યોજના હેઠળ અરજદાર સમાન પ્રકારની અન્ય કોઈ સહાય પેન્શન મેળવવી ન જોઈએ. તો આગળ જે આ જે યોજનામાં સંત સુરદાસ પેન્શન યોજનામાં જે અગાઉના જે નિયમો હતા એને આધીન જે સાઠ ટકાનો જે મેઇન જે ફેરફાર છે એ કરવામાં આવ્યો છે. તો હવે પછી જે પણ દિવ્યાંગ મિત્રો જે સાઠ કરતાં ઉપર ટકાવારી ધરાવતા હોય તો તેમને આ જે યોજના છે એનો લાભ મળવાપાત્ર રહેશે. જેનું ઓનલાઈન ફોર્મ છે એ પણ આપણે અગાઉના વિડીયોમાં જણાવેલ છે, એ પ્રમાણે ફોર્મ ભરી લેજો અને દરેક દિવ્યાંગ મિત્રો આ તારીખથી જ આનો જે લાભ મળે એવો પ્રયત્ન કરજો. દરેક દિવ્યાંગ મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી જે પણ દિવ્યાંગ મિત્રો સાઠ ટકા કે તેથી વધુ ધરાવતા હોય તો તેમને આ લાભ મળી શકે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દરેક દિવ્યાંગ મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.